મોટા જિલ્લાના ગઢડા તાલુકાના ઠસા ગામે રહેતા સ્વવાઘાભાઈ રાજપરાના પત્ની જમુનાબેન જે પંચાણું વર્ષના હતા તેમનું કુદરતી મૃત્યુ થયું હતું જ્યારે તેમના પરિવારજનોએ જમુનાબેનના મૃત્યુ બાદ મહત્ત્વનો નિર્ણય લીધો હતો સ્વચમનાબેનના દીકરા અને તેમના પરિવારજનોએ જમનાબેનના અંગને રાજકોટ એઇમ્સ હોસ્પિટલના મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે દેહદાન અને ચક્ષોદાન કરવાનો નિર્ણય કર્યો હતો અને ત્યારબાદ ટુલ નગરા સાથે વાતે ગાતે જમનાબેનની અંતિમ યાત્રા કાઢી હતી ત્યારે જમનાબેનના પરિવાર દ્વારા ઉત્તમ નિર્ણય લેતા ઢસા ગામના આગેવાનો અને લોકોએ જમનાબેનના પરિવારને અભિનંદન આપ્યા હતા આમ જમનાબેનના પુત્રો અને તેના પરિવારે કરેલ નિર્ણય સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ નાઇન ગુજરાતી બોટાદ બી રાજપરા બાબુભાઈ રાજપરા અમારા પરિવારના વા સ્વર્ગસ વાઘજીભાઈ કેશવભાઈ રાજપુરાના ધર્મપત્ની અને શ્રી જમનાબેન વાગજીભાઈનો આ સ્વર્ગવાસ થતાં એમની પંચાણું વર્ષની ઉંમર હતી એમના પરિવારજનો એના પુત્રો અને એના પૌત્રોએ એવું નક્કી કર્યું કે આપણે આ દેહદાન અને ચક્ષુદાન દ્વારા અન્યને ઉપયોગી થવાય એવો ઊંચ વિચાર એને પ્રથમ આવ્યો એના બે આંખોનું દાન કરવામાં આવ્યું પછી દેહદાન એમ્સ રાજકોટની હોસ્પિટલમાંથી એની એમ્બ્યુલન્સને બોલાવી એના ટીમ દ્વારા એના દેહદાનનો પણ સંકલ્પ કર્યો અને દેહદાન કરવામાં આવ્યું ધસાની અંદર આ એક અમંગળ ઘટનાને મંગળ રીતે ફેરવી અને વાજતે ગાજતે એમની સ્મશ્યા યાત્રામાં ફૂલ અને ઢોલ સહિત એમને સ્મશાનાત્ર ગામ વચ્ચેથી નીકળી એટલે લોકોને ખબર પડી કે ભાઈ આ કેમ ઢોલ વાગે છે તો પછી લોકોને પ્રેરણા મળે કે ભાઈ આ એક દેહદાન કર્યું છે અને ચક્ષુદાન કર્યું છે એવા બાનું અવસાન થયું હોવાથી લોકોને પ્રેરણા મળે એટલે વાજતે ગાજતેને સ્મશાન સુધી લાવ્યા અને અહીંથી એઇમ્સની એમ્બ્યુલન્સની અંદર એમને રાજકોટ લઈ જવામાં આવ્યા બંને આંખો દ્વારા અન્યને નેત્ર રોપણથી એને ચક્ષુ પેલું મળશે અને આ અને બે આ બોડી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ માટે એના અભ્યાસ માટે રાજકોટમાં ઉપયોગમાં આવે એવા શુભ વિચારથી આ પરિવારે જે સંકલ્પ કર્યો છે અને ઢસાને પ્રેરણા આપી છે એટલે એમની રાજપુરા પરિવાર વતી એમનું અને ઢસા ગામ વતી આ તનુભાઈ વાઘજીભાઈ રમેશભાઈ વાઘજીભાઈ અને મુકેશભાઈ વાઘજીભાઈ એના ત્રણેય પુત્રોને મેં હૃદયપૂર્વક આભાર માની